જો તમે આથાવાળા અથાણા અને તેલવાળા અથાણા ખાઈને કંટાળી ગયા હોય અને તો પણ તમારે અથાણું ખાવું જોઈએ, તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ અથાણું, એ પણ બુળાવાળું જ. તો તમે રેસીપી જરૂરથી જોજો. અહીંયા એક નંગ મેં કેરી લીધેલી છે, તેને ધોઈને સરસથી કોરી કરી દીધેલી છે અને તેનો ઉપરનો ભાગ નીકાળી દેવાનો છે અને આ રીતે તેની લાંબી સ્લાઈસ કરી દેવાની છે. આ કેરીની કટકી આપણે એકદમ ઝીણું ઝીણું બારીક ચોપ કરવાનું છે. તો આ રીતે પેલા લાંબુ કટ કરી દઈશું અને પછી આપણે આડું કટ કરવાનું છે, તો જેથી તેના બધા જ ટુકડા એકદમ સરસથી નાના નાના તૈયાર થાય છે. આપણા ગુજરાતી ઘરોમાં અથાણા તો જોઈતા જ હોય છે. ત્યારબાદ એક બાઉલમાં કેરીની કટકી લેવાની છે અને 2 ટેબલ સ્પૂન જેટલો આચાર મસાલો અને 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ લેવાનો છે. તમે ગોળના બદલે ખાંડ પણ લઈ શકો છો. અહીંયા હું ગોળ વાપરી રહી છું. અને સ્વાદ અનુસાર સોલ્ટ. આચાર મસાલામાં થોડું સોલ્ટનું પ્રમાણ હોય છે એટલે સોલ્ટ થોડું ઓછું એડ કરવાનું છે. હવે ત્યારબાદ બધા જ મસાલાને કેરીની કટકી સાથે એકદમ સરસથી મિક્સ કરી દેવાના છે, જેથી બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય. એકદમ શાઇનિંગવાળું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે એડ કરવાનું છે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ. તેલ એડ કર્યા પછી તેલમાં સારી રીતે મસાલાને રમટોળી દેવાના છે, જેથી કેરીની કટકી અને આચાર મસાલો અને ગોળ બધું જ સરસથી મિક્સ થઈ જાય. એકદમ કોરું પણ નહીં લાગે અને એકદમ તેલવાળું પણ નહીં લાગે. આ અથાણું એકદમ ટેસ્ટી અને લાજવાબ જેવું તૈયાર થાય છે. આ અથાણાની સાથે તમારે શાકની પણ જરૂર નથી પડતી. થેપલા, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો આ ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો.